તો મિત્રો, ચૈતર વસાવાને જેલથી બહાર આવવા માટે તારીખ પર તારીખ, તારીખ પર તારીખ મળી રહી છે. જે ફિલ્મમાં ડાયલોગ છે ને, તારીખ પે તારીખ, તારીખ પે તારીખ, એ પ્રકારનું ચૈતર વસાવા ઉપર જે ના જેવી બાબત ઉપર જેલમાં ગયા છે ચૈતર વસાવા. તો એની સુનાવણી ગઈકાલે તારીખ 28ના રોજ હતી. તો અગાઉ પણ એને 3 વખત જે ગુજરાત હાઈકોર્ટ દ્વારા તારીખ પર તારીખ જ આપવામાં આવી છે. તો હજુ ચૈતર વસાવાની જેલવાસ લંબાશે એવું લાગી રહ્યું છે. તો નમસ્કાર મિત્રો, આજના ફરી એક નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. હું છું તમારો દોસ્ત નિલેશ ભીલ. તો મિત્રો, હજુ સુધી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો અને વિડીયોને લાઇક કરજો, જેથી આવનારા તમામ વિડીયોની નોટિફિકેશન તમને મળી જાય. તો મિત્રો, ચૈતર વસાવા છે એ ડેડિયાપાડાના ધારાસભ્ય, અનેક વખત એના ઉપર એફઆઈઆરો થઈ છે અને જેલમાં પણ ગયા છે. તો મિત્રો, અત્યારે જે ગ્લાસ ફેંકી દેવાના જે આરોપમાં ચૈતર વસાવા જેલમાં ગયા હતા, જે સંજય વસાવા દ્વારા એના ઉપર આરોપ લગાવ્યો હતો. તો મિત્રો, અત્યારે ચર્ચામાં રહી એક જે દેવાયત ખવડ છે, જે લોક ડાયરાના જે કલાકાર છે, એ પોતે સામેલ વ્યક્તિ એના ઉપર કાર ચડાવી દેવી અને એના ઉપર જે એને મર્ડર કરવાનો ઈરાદાથી એના ઉપર કાર ચડાવી દેવામાં આવી હતી, પરંતુ એ તો રાતોરાત જેલમાંથી છૂટી ગયા. અને આ ચૈતર વસાવા એને તો ખાલી ગ્લાસ ફેંક્યો, સામેલ વ્યક્તિને વાગ્યું પણ નથી, એના ઉપર મર્ડર કેસ લાગ્યો. 302, 307 જેવી કલમો લગાવીને એના ઉપર ગંભીર કલમો લાગી, જેથી ચૈતર વસાવા જેલથી બહાર ના નીકળી શકે. મને લાગી રહ્યું કે જે આ ભાજપ સરકાર છે ચૈતર વસાવાને દબાવવા માગે છે, કોઈને કોઈ એનો ઈરાદો છે ભાજપ સરકારનો. મારું વ્યક્તિગત કહેવું છે કે ચૈતર વસાવાને ભાજપમાં લઈ જવાનો ચોક્કસ પ્રકારનો ઈરાદો હોય એ પ્રકારનો મને લાગી રહ્યો છે, કારણ કે નહીં જેવી બાબતમાં આટલા સમય સુધી જેલની અંદર ગોંધી રાખવું એ આપણે પણ સમજી શકીએ. કારણ કે ચૈતર વસાવા એકલા નહીં, પરંતુ અગાઉ પણ ઘણા એવા કેસો થઈ ચૂક્યા. બીજા વ્યક્તિ પર જે મર્ડર કે રેફિસ એ રાતોરાત છૂટી જાય છે, પરંતુ આ ધારાસભ્ય ચૈતર વસાવા જે આદિવાસીઓના મસીહા તરીકે ઉભરી આવતા નેતા, એને આટલા સમય સુધી જેલની અંદર રાખવું અને ચૈતર વસાવા જેટલા જેલની અંદર રહેશે એટલું આમ આદમીને ફાયદો થાય એવું છે.
કારણ કે આમ આદમી પાર્ટીને એક વિષય બની જતો હોય છે કે જે ધારાસભ્ય જેવા ધારાસભ્યને જેલની અંદર આટલા સમય સુધી નહીં જેવી બાબતે જેલ ભોગવવી પડે. તો આમ આદમી પાર્ટી ગામે ગામ અત્યારે મિટિંગો કરી રહ્યા છે. આમ આદમી જોડો જે એમનો કાર્યક્રમ છે એ થઈ રહ્યો છે ગામે ગામ અને ઘણા ગામના લોકો એ પાર્ટીમાં જોડાઈ પણ રહ્યા છે. તો મિત્રો, ચૈતર વસાવા હજુ જેલની અંદર રહેશે, કારણ કે ચૈતર વસાવાના જે વકીલો છે જે હડતાલ ઉપર ઉતાર્યા હતા, એનાથી જે ગુજરાત હાઈકોર્ટના વકીલો એની સુનાવણી ગઈકાલે થવાની હતી, પરંતુ એ લંબાઈ ચૂકી છે અને હજુ ચૈતર વસાવા 11 સપ્ટેમ્બરના રોજ એની સુનાવણી થશે એ પ્રકારનું આપણને નિવેદન આવ્યું છે, એ પ્રકારની માહિતી મળી છે મિત્રો. તો ચૈતર વસાવા હજુ જેલની અંદર રહેશે. તો મિત્રો, ફરી મળીશું એક તરત જ નવા વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.